તો ચાલો મિત્રો, આજે તમને બતાવવાનું છે bagdana બજરંગદાસ બાપાનું ધામ, એટલે કે તેમનું રસોડું અને કેવી રીતની ક્યાં રસોઈ બને છે અને કેટલી સંખ્યા, કેટલી માણસોની રસોઈ બને છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આ છે bagdana ધામનું રસોડું ને તમે જોઈ રહ્યા છો અહીં રોટલીઓ આ રીતની બને છે અને આ રીતના મોટા સાધનો દ્વારા તે ભક્તો દ્વારા ભક્તોને પીરસવામાં આવે છે પ્રસાદી. તો મિત્રો, આ છે બગદાણાનું ભવ્યથી ભવ્ય રસોડું. એ જે માનો તો વિશ્વનું મોટામાં મોટું રસોડું હશે, કારણ કે હજારોની સંખ્યામાં ભક્તો દરરોજ અહીં પ્રસાદી લે છે બાપાની. તો મિત્રો, જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયોને બને એટલો શેર કરો. અને જોઈ રહ્યા છો આ છે મિત્રો, અહીં કોણે કોણે પ્રસાદી લીધી છે બજરંગદાસ બાપાના ધામમાં, તો કોમેન્ટમાં લખજો બાપા સીતારામ. તો મિત્રો, વિડીયોને બને એટલો શેર કરજો. ધન્યવાદ. આ રીતનું બધું રસોડું છે. બહુ જ ઝાઝી સંખ્યામાં માણસો અહીં સેવા કરી રહ્યા છે. તો મિત્રો, આવી રીતનું રસોડું તમે ક્યારેય જોયું નહીં હોય, કેમ કે વાસણો તો એવડા મોટા છે કે આપણે ક્યારેય જોયા નથી એવા વાસણોમાં મિત્રો અહીં રસોઈ બને છે પ્રસાદી માટે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં લખજો બાપા સીતારામ. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આ છે bagdana બજરંગદાસ બાપાનું ધામ અને આ તમે જોઈ રહ્યા છો ડાળના ટોપ છે અને આ છે શાક મેકાઈ રહ્યું છે બટેટા અને રીંગણાનું. પાછળ જુઓ તમે મિત્રો, જમણવાર પણ ચાલુ થઈ ગયેલ છે અને આ બહુ મોટું ભવ્ય રસોડું છે. હજારોની સંખ્યામાં મિત્રો અહીં ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો સરગવો અને બટેટા, રીંગણા કટિંગ થઈ ગયેલ છે અને તે મોટા મોટા ટોપના ટોપ ભરેલા છે. તો આવી રીતનું મિત્રો બગદાણાનું રસોડું છે એ ખૂબ જ વિશાળ અને સારા એવા ભક્તો દ્વારા અને મંડળો દ્વારા અહીં રસોઈ બનાવવામાં આવે છે અને દરરોજની સંખ્યામાં હજારો માણસો અહીં પ્રસાદી લે છે. અને અહીં મંડળો પણ સારી એવી સેવા આપી રહ્યા છે, જે અલગ અલગ ગામથી આવેલા હોય હોય છે મિત્રો, રસોડામાં સેવા આપી રહ્યા છે, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, વિડીયો ગમે તો શેર કરજો અને લાઈક કરજો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.